નમસ્તે મિત્રો, આજે આપણે આશ્રમ શાળાની અંદર કાયમી શિક્ષક ભરતી જાહેરાત વિશે વાત કરવા જઈ રહ્યા છે. અરજી દિન પંદરમાં કરવાની રહેશે. છ સાતના ન્યૂઝપેપરમાં આ જાહેરાત આવેલી છે. જોઈ લે વધારે વિગતે માહિતી એ પહેલાં વિડીયોને લાઇક કરજો અને અન્ય તમારા મિત્રો સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. જેમણે આશ્રમ શાળાની અંદર જોબ કરી છે તેવા ઉમેદવારો માટે ટેટ પાસ કરેલી હોવી જોઈએ. વિદ્યા સહાયકની ભરતી જાહેરાત છે અને કાયમી શિક્ષકની આ ભરતી છે, તો જરૂરથી અરજી કરજો. જોઈ લઈ વધારે વિગતે માહિતી. પ્રસ્તુત જાહેરાતની અંદર ત્રણ સાત બે હજાર ચોવીસની એનઓસી મળેલી છે. કૃપાલ એજ્યુકેશન ટ્રસ્ટ રણજીત રણજીતનગર સંચાલિત શ્રી જલારામ આશ્રમ શાળા રણજીતનગર માટે વિદ્યા સહાયક જોઈએ છે. એનઓસી ક્રમ આપેલો છે, તે મુજબ તમારે એનઓસી ક્રમ લખવાનો છે. હવે આશ્રમ શાળાનું નામ નોંધી લેજો. શ્રી જલારામ આશ્રમ શાળા, રણજીતનગર, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ ખાતેની આ જાહેરાત છે. જગ્યાનું નામ છે વિદ્યા સહાયક, હોદ્દો છે વિદ્યા સહાયક, રોસ્ટર ક્રમ છે સાત, બિન અનામત, એટલે કોઈ પણ કાસ્ટના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. બીએ બીએડ કરેલું હોવું જોઈએ અથવા તો બે વર્ષીય પીટીસી અને ટેટ બે પાસ કરેલી હોવી જોઈએ અને તમારો મુખ્ય વિષય છે તે અંગ્રેજી હોવો જોઈએ. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન પંદરની અંદર તમારી અરજી તે રજિસ્ટર એડી મારફત છે ત્યાં પહોંચી જવી જોઈએ. આશ્રમ શાળાની અંદર ચોવીસ કલાક હાજર રહેવું તે ફરજિયાત છે. અધૂરી વિગતવાળી અરજીઓ છે તે સ્વીકારવામાં આવશે નહીં. ઉમેદવાર ઈચ્છે તો અરજીની નકલ એક આદિજાતિ વિકાસ અધિકારી શ્રી, આશ્રમ શાળા સીઓ, પ્રાયોજના વહીવટ અધિકારી શ્રી, કચેરી દાહોદને પણ મોકલી શકાશે. હવે અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. પ્રમુખ શ્રી, કૃપાલ એજ્યુકેશન ટ્રસ્ટ, રણજીતનગર, મુકામ પોસ્ટ ઓફિસ રણજીતનગર, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ, આડત્રીસ ત્રાણું પાંસઠ, વાયા પાવાગઢ. તો આ હતી આશ્રમ શાળાની અંદર કાયમી ભરતી જાહેરાત. જેઓ આશ્રમ શાળાની અંદર જવા ઉત્સુક છે તેવા ઉમેદવારો માટે આ ભરતી છે, તો જરૂરથી તમારા મિત્રો સાથે શેર કરજો. ટેટ બે તમે છથી આઠની અંગ્રેજી વિષય સાથે પાસ કરેલી હોય અને જેમનું મેરિટ આ ભરતીની અંદર ઓછું હોય તેવા ઉમેદવારો પણ આની અંદર અરજી કરી શકે છે.